ધવલ મને કહીને ગયો તો કે પનીરની સબ્જી બનાવજે, અને મારી જોડે પનીર ઘરમાં છે નહીં. હવે મારે પનીર વગર સબ્જી એ કેવી રીતે બનાવવી? મને કંઈ સમજણ નહીં પડતી. હવે શું કરું? પનીર વગરની સબ્જી મારે કેવી રીતે બનાવવી? લાય હું આ એક આઈડિયા વાપરું. ગૂગલ આપણી હાજર જ છે. ગૂગલને આપણે ફોન કરીએ એટલે ગૂગલ આપણે બધું જવાબ આપશે જ. હેલો ગૂગલ, હા, તમારે કોઈ એવો આઈડિયા છે તમારામાં કે પનીર વગર સબ્જી બને? હા, અમારે પનીર વગરની જ બનાવવી છે. પનીર વગરની સબ્જી, પનીર સબ્જી બનાવવી છે. પનીર વગરની પનીર સબ્જી બનાવવી છે. તો એવો આઈડિયા હોય તો તમને મને મોકલો ને મેસેજ કરી, એની રેસીપી મને મોકલો ને. હા, તો વાર લાગશે? સારું, તો તમે એમ કરો, આના પર મને વોટ્સએપ કરીને મોકલજો અને ત્યાં સુધીમાં હું બીજી બધી તૈયારી કરી રાખું છું. એટલે પછી હું મારે એટલી ઉતાવળ થાય અને મારો સાંજનો ટાઈમે થઈ ગયો, એટલે તમે જલ્દી ઉતાવળ કરજો અને મને જલ્દી મેસેજ મોકલજો. હા હા હા. પ્યારા દર્શકો, તમને મારે આ વિડીયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટ કરી મને જણાવશો અને મને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.